એ ગટ્ટુ દાદા કેમણે તાર
અલ્યા હું તો બાજરી ઓટો મારા તો તું શું કરે છે લેબડી પર?
ગટ્ટુ દાદા વહેલા રે ને દાંતણ નહીં હોય તો દાંતણ પાડું રો
આર મારો લે પાડજે.
પાડું, પણ તમે કેમ જોશો એમ?
અલ્યા હું બાજરી ઓટો મારા દઉં છું.
તમે બાજરી મોટો મારા જોશો, તાર ખેતરમાં તો ચિત્તો પી ગયો.
અલ્યા ચિત્તા તો હવે છે દુનિયામાં જ્યાંસી.
કેમ નહીં રહ્યા તો તમારે મય આવી ચોથી આયા હતા?
ચિત્તા તો હવે જંગલમાં નહીં રહ્યા, તો હવે આપણા ગામડામાં છે રહી.
એટલે પણ હું જોઈ કોઈ નહીં. હે
એટલે તમારું વાસે ખોટું દેખાય. નંબરે લાવે નંબરે
મને મારે વસ્તુ કમ્પ્લીટ છે, હું જોયો છે અને મોય જો છે, અને તમે જાહો એવા તમને ખાઈ જાય.
મને ખાઈ જાય, તને તો નહીં ખાઈ.
જો ખવડાવવું હોય તો હું ચો ના પાડું છું. અમારે તો મહિનું થાય લાડવા ખાવા કોમ આવશે, બીજું શું કરવાનું કહો અમારે?
અલ્યા તો હારું બોલ, દાડો હાથ નથી
સારું શું લે લાડવા તો કોઈ હારા નહીં લાડવા ભાવે ને
હારું તો દાંતન તાલ.
દાંતણ નહીં. તમે જો
અલ્યા દાંતન આલું કોઈ નહીં.
મારે નહીં હાલું, પણ તમે પેણે વર રાખજો પાછા હો.
અલ્યા ગટુ દાદા ચિત્તો આવે તો બિયા તો નહીં. તને ખબર સત્રી સાથે લઈ સત્રી ની સાથે.
સતીની સાથી છે ત્યાં હજી હું જોયું તો તમે ના હતા.
એટલે આવો ના આવો હેડે આવે છે બીવરા ખોટા હેજી વેજી કોકને. એને નહીં ખબર કે આ ગટુ દાદા ખતરનાક માણસ.
ગટુ ગટુ દાદા, તમે ચો જશો?
હા એટલે બાજરી ચેક કરવા જાઉં છું હું.
એટલે બાદરી હોમાં જાતા નહીં. આજ
ચમ
મોટો બધો વાઘ આવ્યો છે, સોળશે ની અંદર જાહો તો.
અલ્યા એ તો હું નેનો તો તારા હાથમાં રમાડતો વાઘને જ મેં મોટા કર્યા.
ઈ ઈ રમાડતા હતા ને ઈ બધા કૂતરા જેવા વાઘ. આ વાઘ તો તમે જોશો ને એટલે તમે અહીંયા ને અહીંયા ઝાડા કરી જાહો.
ના ચાલે માર મકા વાઘ.
ના માનવું હોય ના જાશો. એક મહિનું પાકું છે ને આજે
આ તું કે કઈ પડતો કર ને, મારું નામ ગટુ દાદાની.
ધોકા ના હેડી જોતા ને. મારું કેવું મોનવું ના હોય તો તાન.
તમે વાઘથી બીવે બીવે ઘરમાં પહેરી રહેવા ને મારી બાજરી કુદા હેજી વેજી. આ વાઘથી શું બીવાનું હોય?
અલ્યા પાછા વાળી તો હટટ.
એમ કેજે મને.
અલ્યા ગટુ દાદા, આ તાર બાદરી નહીં, એમાં ભૂંડ ચેટલા આયા છે ને વિવાણા છે.
હા
હળ હટટ.
અલ્યા એ તું ફૂંચી બીવાય લ્યા, ઠોકણી પાણી લઈને ડૂબી જા.
અલ્યા એને જાતા એના ના કમણે ખાઈ જા હે ને.
અલ્યા તું આદમી છે ને ભૂંડથી બીવાય, તું કે તો કે ભૂંડને મારતો ને ખબર છે મારી.
તો અમે એમ એમાં તોડીને આયા હશે હું આટલે છે.
હા તું મારા હંગાત ભૂંડ બતાવજો.
ના હું હવે નહીં આવવાનો અમારે.
એટલે હેડજે તું હંગાત મારા.
અલ્યા બા પાછા હવે વળી જો ભલા થઈને હડો.
અલ્યા ગટુ દાદા છત્રીની સાથે લઈને ફરી છે, તું ભૂંડથી બીવાય.
એને તો યા ગમે એવું ચાલતું નહીં, એમ એમ અમે તોડીને આયા હશે.
તમારા કોમ નહીં, તું જા, હું આવું ચેક કરતા હું.
અલ્યા મારે કેવું મોનો હજી રહી.
ના આજ તો મારે ચેક કરવું છે કયો ભૂંડ છે કયો નહીં.
હાર તો જો તાર ના મોનું હોય તો.
સારું જાતા હો. અલ્યા મને તો બે ત્રણ જણાને કીધું છે કે ફૂલ વાઘ, પણ મારે તો હવે ધબકારા વધવા લાગ્યા છે. બોતેર માસી હવે સો થઈ ગયા છે. હવે મારે બાજરી ચેક કરવા નહીં જાવું. અને બાજરી ચેક કરવા જો અને અકણ મને વાઘ નહીં તો ચિત્તો નહીં તો ભૂંડ ખાઈ ગયું તો મારે આબરૂ શું રહે? પણ એને ક્યાં ખબર છે કે હું છત્રી છું, બહાર નીકળીને ઘેર જવાનું છે. મારે તો ગામમાં ખોફ કમાવાનો છે, ખોફ.
હા, મારું Hindustani BROTHER હા.